ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha ચેનલ.
ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે હજારો ભક્તો દર મહિને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં આવનારી એકાદશીનો ઉપવાસ કરે છે. આ રીતે વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. પરંતુ આ બધી એકાદશીઓમાં સૌથી મહત્વપૂર્ણ અને કઠિન વ્રત માનવામાં આવે છે નિર્જળા એકાદશી. આ એકાદશી દરમિયાન ન માત્ર અન્ન પરંતુ પાણીનું પણ સેવન કરવાનું હોતું નથી, તેથી તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. નિર્જળા એકાદશી દર વર્ષે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીનું વ્રત છ જૂન ગુરુવારના રોજ રાખવામાં આવશે અને સાત જૂને તેનું પારણું થશે. એકાદશીનું વ્રત માત્ર ધાર્મિક જ મહત્વ નથી, પરંતુ આ વ્રત માનસિક અને શારીરિક સ્વાસ્થ્યના નજરે જોતા પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વ્રત ભગવાન નારાયણની આરાધનાને સમર્પિત છે. આ એકાદશીનું વ્રત કરી ને શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર દાન કરવું જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે વિધિપૂર્વક જળ કળશનું દાન કરનારા લોકોને પૂરા વર્ષની એકાદશીનું ફળ મળે છે. આ પ્રકારે જે આ પવિત્ર એકાદશીનું વ્રત કરે છે તે સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ઉપવાસ અને જળથી પૂર્ણ કુંભ ઘડાનું દાન મંદિરમાં અથવા બ્રાહ્મણને કરવાથી સર્વ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી દલ અર્પણ કરવા, પુરુષ સૂક્તનું પઠન કરવું એ પણ ઉત્તમ માનવામાં આવે છે. આ સાથે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનું પઠન પણ ઘણું શુભદાયી માનવામાં આવે છે. આ દિવસે દાન આપવાનું ખૂબ જ મહત્વ છે. ભીમ એકાદશીના અવસર પર વ્રત, જપ, પૂજા એનો તો મહિમા છે જ, પરંતુ દાન કર્મનો પણ સવિશેષ મહિમા છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે મીઠાનું દાન કરવું શુભદાયી બની રહે છે. કહે છે કે આ દિવસે આસ્થા સાથે જરૂરિયાતમંદને મીઠાનું દાન કરવાથી ઘરમાં ક્યારેય ભોજનની ખોટ નથી વર્તાતી. એટલે નિર્જળા એકાદશી પર મીઠાનું દાન અવશ્ય કરવું જોઈએ.
આ દિવસે તલનું દાન કરવાનો પણ મહિમા છે. કહે છે કે આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિને જૂના કે હઠીલા રોગોથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. નિર્જળા એકાદશી પર વસ્ત્રનું દાન કરવું શુભ માનવામાં આવે છે, એટલે કે શક્ય હોય તો આ દિવસે વસ્ત્રનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે વસ્ત્રનું દાન કરવાથી જાતકને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. નિર્જળા એકાદશી પર જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. આ દિવસે જે લોકો અનાજનું દાન કરે છે તેમના જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ખોટ નથી વર્તાતી. તેમને સદૈવ શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થતા જ રહે છે. આ ઉપરાંત આ દિવસે ફળોનું દાન કરવું પણ ઘણું શુભ માનવામાં આવે છે. નિર્જળા એકાદશીની કથા સાથે પાંડવ પુત્ર ભીમની કથા પણ સંકળાયેલી છે. આથી તેને નિર્જળા એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીની કથા કંઈક આ પ્રમાણે છે. વેદ વ્યાસજી નિર્જળા એકાદશીનું મહત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું, પ્રાદશીના દિવસે સ્નાન વગેરે કરી ને પવિત્ર થઈ પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું. આ સાંભળી ને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું, તો પછી ઉપવાસ કરી ને હું રહી જ કઈ રીતે શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુને, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું જરૂર પાલન કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો.
આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાત કાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે મને કહ્યું કે જો માનવ બધું છોડીને એક માત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળકાય, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડપાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુ દૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે તે પુણ્યનો ભાગી બને છે. આ સાંભળી ને ભીમસેને પણ આ શુભ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસના નામથી વિખ્યાત થઈ.